તો પરી લાઈનમાં ઊભી રહી ગઈ છે, પણ એનો વારો નહીં આવે ઢોસામાં. આ એના ફઈ છે આગળ અને ઈ જો ખાવામાં લાગી છે, લાઈનમાં ઊભી ઊભી ખાઈ. આ બાજુ ઢોસો છે અને તમે ભીડ જોઈ શકો છો. મને નથી લાગતું એનો વારો આવશે. તો જમવાનું અમારું પૂરું થઈ ગયું છે અને હવે છે રાસ ગરબા. પરી જાય છે તૈયાર થવા. હે પરી, જમી લીધું તે?
મારું પરી.
તો આ એમ કે છે શું નામ છે અમારું?
વની.
મારું નામ મની.
વની એને થાય.
તો આ અમારા વિડીયો જોવે છે સ્પેશિયલી.
વિડિયા તો જોઉં છું, હું સુરત રહું છું પણ વિડિયા જોઉં છું.
વાહ, thank you. અને આ બાજુ જોવો તમે ભીડ તો ઓછી થઈ ગઈ છે હવે. બધું લઈ લો, મુખવાસ તો ખાતી હોય ને એ બી લઈ લો. હા, ચાલો કરે તો મુખવાસ લેવાનો જ તે. મેં તો લઈ લીધો વધારે.
આનો લઈ લે, આનો લઈ લે, વધારે સૌથી વધારે.
લાવો, જો આ અમારા વિડીયો જોવે છે એટલે મેં એને લીધી છે.
હા, આમાં ફોટો પાડવો છે.
હા, ફોટો પાડવો છે તો આ દીદીને ફોટો પાડવો છે અમારી જોડે, તો અમે એક બે બે ત્રણ ફોટા પાડી લેવી.
નાસ્તાનો હે ઝૂમ કર, ઝૂમ ઇન.
એવા લાઈટ. હા, જમીન જ છે એટલે દેખાવશો તમે, નકર ન દેખાવ.
એવું અમાર ફઈ છે.
હા,
ફાઇનલી તૈયાર થઈ ગયા છે ને જાવી છે ગરબા રમવા. ક્યાર ટાઈમે તૈયાર થઈ ગયા છે.
અને ઈકામાં બેઠા છે હો.
વનિતા કેવી તૈયાર છે દેખાડો.
જોજો બધાય.
હા, એ બધા તૈયાર થઈને બેઠા છે.
એ બધા આરામ છે.
જોજો હો, પછી આ યુટ્યુબ માં મૂકશે વિડીયો. હા, અમે બધા ગરબા લેવા જઈએ છીએ.
પાછળ
યુટ્યુબ માં જોવું હોય તો શું બોલવાનું તમારું?
The angel
The angel, the angel. અમે થઈ ગયા છીએ તૈયાર અને હવે જઈએ છીએ. કેટલા ગરબા લેવી ખબર નહીં, ઘણા 10:30 10:45 જેવું થઈ ગયું છે.
હા, વાગી ગયા છે 10:30 ઉપર, 11 વાગવા આવ્યા તો આ ફરી તૈયાર નથી,
જા સાનમાની હું તો ક્યાર ને તૈયાર થઈ ગઈ હતી, બીજા બધા કારણ કે આગું છે, આપણે ગરબા રમવા જવાનું છે ને 1-1.5 કિલોમીટર જેવું હશે, થોડુંક આગું છે ઘરથી એટલે.
બીજા બધા તૈયાર નથી થતા. એ આગું છે એટલે ઈકામાં જઈએ છે. હા, થોડું આગું છે. ગરબા માટે કોણ આવ્યું છે?
હા હા, સિંગર કોણ છે વનિતા?
Hansha bharvad.
હા, તો એમાં એવું છે, આપણે છે ને સિંગર આવવાના છે, તો સિંગર જે છે ને એ હંસાબેન ભરવાડ આવવાના છે, તો આજે આપણે મજા આવશે. શું કેવું અમારે તો, હા, અમારો ફર્સ્ટ એક્સપિરિયન્સ છે, મતલબ કે સિંગર સાથે એમ.
હા, જોઈએ હવે ગરબા કેમ આવે. હા, અમે હા સિંગર હોય નહીં,
મતલબ કે મેરેજમાં એમ આપણા.
બધા ડીજે રાખે વધારે, બેઠું ડીજે હોય.
હમ
હવે જોઈએ કેવું ખાય.
હમ.
નારે નારે હું Hansha bharvad જોવો આવું ગાય છે.
હે મારા વીરની પોપટ સારકી બોલી, પંખી પ્યારા લાગે હે માણારા. હે મારા વીરની પોપટ સારકી બોલી, પંખી પ્યારા લાગે હે માણારા. બદનામ બહુ કર્યા રે, અમે તો ફેમસ થયા રે.
ગાઈસ, અમે રાતના કેટલા વાગે ખબર છે તમને? રાતના 1 કા 1:30 વાગવા આવ્યો છે અને પરી જો એક્ટિવા લઈને ગામમાં ફરે છે.
ના, કોઈકની એક્ટિવા હડપી લીધી છે.
કોકની એક્ટિવા લઈને ફરે છે જો.
એમાં એવું છે, બસમાં જવાનું છે આપણે, તો આપણે ચેન્જ કરવાનું બાકી હતું, તો આપણે કોઈકની એક્ટિવા મળી ગઈ છે.
હા હા,
કોઈ મૂકવા વાળું હતું નહીં, પણ ગાડી હતી, તો પછી આપણે તાત્કાલિક ગાડી લઈને આવતા રહ્યા. ગાડી કોની છે ખબર નથી.
અમને નથી ખબર આ ગાડી કોની છે, પણ અમે ગમે એની ગાડી લઈ ગામમાં આવ્યા. ગામમાંથી કપડાં ચેન્જ કરીને હવે મારે જવાનું છે બસમાં.
હતા ને લોકોને મેં પૂછ્યું, મેં કીધું થોડી વાર, મેં કીધું 10 મિનિટ માટે ગાડી આપશો અમને? મેં કીધું 10 મિનિટ માટે, કારણ કે હા લઈ જાઓ એમ.
જોઈ શકો છો ગાઈસ, પરી કેવી થાંભલી પકડીને બેઠી છે. બધા જોવે છે, બધા જાગે છે. આ છોકરી જો મોઢું બહાર કાઢતો, બહાર મોઢું કાઢતી છે અમને બહાર. હું તો જો મારું ગોદડું ઓઢીને ઊભી ગઈ છું.
Bhavnagar આવે ત્યારે
મજા આવી ગઈ. હવે દેખાતો મને, દેખાતો મને, મને દેખ, એમ કહું છું, દેખાતો મને.
સોફો મળી ગયો છે, સારી વાત છે. આ જ એક સોફો બચ્યો તો એમાં મળી ગયો.
ફરી એ બારી બંધ ન કરવા દેતી મને,
કેમ બારી બંધ તો કરે, એટલી જ હોય, એનાથી વધારે કેટલી કરવાની હોય?
બંધ ન કરવા દેતી મને.
હવે હોઈ જવાનું ને Bhavnagar આવે, Bhavnagar આવે ત્યારે જાગવાનું છે. હે,
જાગવું જ પડશે.
ના, સ્ટેશન જ ઊભી રહેવાની, પછી ત્યાંથી જ આપણે વાહન કરવાનું છે. હા, ઓ સીટ હોય. ચાલો, હમણાં વ્લોગ કન્ટિન્યુ કરશું એ હમણાં. ઠંડી કેટલી લાગે? બહુ ઠંડી લાગે છે. બસમાંથી ઉતરી ગયા છે, પછી રિક્ષામાં અમે થોડીક વાર રેસ્ટ કરી લીધો, કેમ કે રિક્ષા છે ને એવી કમ્ફર્ટેબલ પડતી નથી ને એટલે. હા.
પલ્લવીબેનની લાઈટ થઈ ગઈ છે.
આંટી 5 વાગે જાગી જાય. આપણા આંટી આવ્યા.
આપણા આંટી મનીષા આંટી જાગી ગયા છે.
એની ઊંઘ ખરાબ થઈ છે, બંધ કરી દે.
વધારે જ છે પ્રોબ્લેમ. અત્યારે આવી એમના માસી દેખાવ.
લગન આવ્યા, 5 વાગે ઘરે લગન આવ્યા.
5 વાગે ઘરે લગન જાય.
બધા આવતા છે, આપણે જોઈ જઈએ થોડીક વાર. મળીએ બીજા નવા વ્લોગ સાથે. આજનો વ્લોગ કરી દઈએ પૂરો.
હા. જય Shri Krishna.
કાંઈ નહીં, bye bye, tata, see you, Radhe Radhe.
Tata, Radhe Radhe.